નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે શું વાયરસથી લોકડાઉન લાગશે કે નહીં. તમારી ખાલી એક ભૂલ તમને કંગાળ બનાવી શકે છે, એટલે સાવધાન રહો. ખાંડમાં આવ્યો સૌથી મોટો વધારો, હવે દવાનો ખર્ચ નહીં થાય. શૌચાલય બનાવવા મળશે રૂપિયા 12,000ની સહાય. બહેનોને મળશે રૂપિયા 12,000ની સહાય. હવે ઘણા અધિકારીઓના પગાર અટકાવી દેવામાં આવ્યા. બાળકને ભણાવવા પૈસા આપશે સરકાર. પતંગ રસિયાઓ માટે મોટી આગાહી. ખેડૂતોને થશે લાભ. રેશન કાર્ડના સમાચાર. 2025માં નહીં મળે રેશન. સરકારની ગામડાઓને ભેટ. ખેડૂતોના હિતમાં સરકારનો નિર્ણય. ઉત્તરાયણમાં ભેટ, ગેસ થશે સસ્તો. આવાસ યોજનાને લઈને મોટા સમાચાર. ફ્રી સિલાઈ મશીન યોજના. સરકારી લાભ લેવા આધાર કાર્ડ ફરજિયાત. 2025માં સુધારો, ખેડૂતો માટે ખુશ ખબર. તો જાણીએ સંપૂર્ણ સમાચાર વિગતે. તો કોરોનાને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે સામે. એચએમપીવી વાયરસ ઇન્ડિયામાં આવી ગયો છે. વિશ્વ અલર્ટ મોડ પર. મહત્વનું છે કે ચીન ઝડપથી ફેલાઈ રહેલો આ વાયરસ અત્યાર સુધીમાં ભારત સહિત 5 દેશોમાં પ્રવેશી ચૂક્યો છે. આ વાયરસની વધતી ઝડપ અને લાક્ષણિકતાઓ પર ફરી એકવાર વિશ્વને અલર્ટ મોડ પર મૂકી દીધું છે અને સોમવારે 6 જાન્યુઆરી ભારતમાં એચએમપીવીના 5 કેસની પુષ્ટિ કરાઈ હતી, એટલે કે 7 જાન્યુઆરી વધુ 2 નવા કેસ નોંધાયા હતા. હવે ભારતમાં એચએમપીવીના 7 દર્દીઓ પુષ્ટિ થઈ ગઈ છે. તો એચએમપીવી વાયરસ ઇન્ડિયામાં અને સોશિયલ મીડિયા પર લોકડાઉનનું ટ્રેન્ડ કરવા લાગ્યો છે. વાત કરી લે, એક ભૂલ તમને કંગાળ કરી નાખશે, એટલે સાવધાન રહો. તો આજના ડિજિટલ યુગમાં સાયબર ફ્રોડની ઘટનાઓ સતત વધી રહી છે. લોકોને એક નાની ભૂલ બેંક એકાઉન્ટ ખાલી કરાવી શકે છે. સાયબર ફ્રોડ કરનારા લોકો છેતરવા માટે નવી નવી ટ્રીક અજમાવી રહ્યા છે. અનેક લોકો પોતાનું મહા મહેનતને કમાણી ગુમાવી દેતા હોય છે. સરકાર અને પોલીસ વિભાગ દ્વારા પણ લોકોને સાવચેત રાખવા માટે જણાવવામાં આવે છે. હવે સાયબર ફ્રોડની એક નવી ટેકનિક લોકોની સામે આવે તેનીથી સાવચેત રહો. વાત કરી લઈએ, ખાંડના ભાવમાં સીધો 11 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જો સરકાર અને ખેડૂતો ખાંડના સંગઠનની વાત સાંભળીએ તો ટૂંક સમયમાં મીઠાઈ મોંઘી થઈ છે. આનું કારણ ખાંડની લઘુત્તમ કિંમત એટલે કે એમએસપી વધારવાનું છે, જેના લાંબા સમયમાં માંગ કરવામાં આવી રહી છે. ખેડૂતો અને ખાંડ સંગઠનોએ તેમની એમએસપી વધારવાની માંગ કરી છે, જે 2019થી વધારવામાં આવી નથી. ખાંડની એમએસપી વધારવાનો અર્થ એ થશે કે નિશ્ચિત કિંમત કરતાં ઓછી કિંમતે ખરીદી શકાશે નહીં. જ્યારે ખાંડની બેઝ પ્રાઇસ એટલે કે એમએસપી લગભગ 11 રૂપિયા વધશે તો ચોક્કસપણે રિટેલ માર્કેટમાં ખાંડની કિંમત વધશે અને તેની સીધી અસર સામાન્ય માણસોના ખિસ્સા ઉપર પડશે. ખાંડ મોંઘી થવાના કારણે મીઠાઈ સહિત મોટા ભાગની ખાદ્ય ચીજોમાં ભાવમાં વધારો આવી શકે છે. વાત કરી લઈએ, હવે દવાખાનામાં ખર્ચ નહીં થાય. દરેક વ્યક્તિ પાસે હવે લાઈફ અને હેલ્થ પોલિસી, હોસ્પિટલની બિલની ચિંતા નહીં રહે. નવી દિલ્હીમાં દરેક વ્યક્તિ પાસે લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી અને હેલ્થ પોલિસી હશે. સરકાર તે માટે મજબૂત પ્લાન બનાવી રહી છે. જાહેર જાહેરાત યુનિયન બજેટ 2025માં આની જાહેરાત કરવામાં આવી છે. હકીકતમાં સરકારે 2047 સુધી યુનિવર્સલ ઇન્સ્યોરન્સ કવરેજ ટાર્ગેટ નક્કી કર્યા છે. તેનો મતલબ એ છે કે સરકારનો પ્રયાસ દરેક વ્યક્તિને હેલ્થ પોલિસી અને લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી ઉપલબ્ધ કરાવવાનો છે. તો સરકારે તે માટે 2047 સુધીનો ટાર્ગેટ નક્કી પણ કરી લીધો છે. વાત કરી લઈએ, શૌચાલય બનાવવા મળશે રૂપિયા 12,000ની સહાય. ભારત સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના અંતર્ગત 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારમાં શરૂ થઈ ગઈ છે. જો તમે આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો તમે આ યોજના માટે અરજી કરી શકો છો. આ અરજીની સંબંધિત અન્ય માહિતી આજના લેખમાં ઉપલબ્ધ છે. આ યોજના હેઠળ 2019માં દરેક ઘરમાં શૌચાલય બનાવવું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું, જે હવે 2024 સુધી લંબાવવામાં આવ્યું હતું. હવે સરકારે સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપવા નવા પગલાં પણ લઈ રહી છે. વાત કરી લઈએ, બહેનોને મળશે રૂપિયા 12,000ની સહાય. નમોશ્રી યોજના નક્કી કરાયેલ કેટેગરીની મહિલાઓને પ્રસૂતિ સહાય આપવામાં આવે છે. ભારત સરકારે નક્કી કર્યા મુજબ એસસી, એસટી, બીપીએલ કાર્ડ ધારક, એનએફએસએ કાર્ડ હોલ્ડર અથવા પીએમજેવાયના લાભાર્થી અથવા દિવ્યાંગતા ધરાવતા બહેનો સહિત કુલ 11 કેટેગરીની બહેનોને આ સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ 6-6 હજાર આમ કુલ 12,000ની સહાય આપવામાં આવે છે. હવે પગાર અટકાવી દેવામાં આવશે અધિકારીઓના. તો કે સૌ જાણે છે કે વિવિધ સરકારી વિભાગોમાં તથા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ઘણા અધિકારીઓ કર્મચારીની મિલકત આવકના જાણીતા સ્ત્રોત કરતાં પણ વધુ કમાય છે, એટલે તેઓ અપ્રમાણિત મિલકતો ધરાવતા હોય છે. સરકાર આવા ધનપતિઓને શોધી કાઢી ઘટતી કાર્યવાહી કરવા ચાહે છે. જો 31 જાન્યુઆરી સુધીમાં આ અધિકારીઓએ કર્મચારી પોતાની મિલકત જાહેર નહીં કરે તો તેમના પગાર સરકાર દ્વારા અટકાવવામાં આવશે. બાળકોને ભણવા માટે પૈસા મળશે. કેન્દ્ર સરકારે વિદ્યાર્થીઓને આર્થિક સહાય માટે પીએમ વિદ્યાલક્ષ્મી યોજના શરૂ કરી છે. બુધવારે કેન્દ્રીય કેબિનેટ આ યોજના પીએમ વિદ્યાલક્ષ્મી યોજનાને મંજૂરી પણ આપી દીધી છે. આ યોજના દ્વારા દેશના લગભગ 22 લાખ વિદ્યાર્થીઓને આર્થિક લાભ થશે. ઉચ્ચ અભ્યાસ માટે પૈસાની સમસ્યા નહીં રહે. પીએમ વિદ્યાલક્ષ્મી યોજના દ્વારા યોગ્યતા પ્રાપ્ત વિદ્યાર્થીને 10 લાખ રૂપિયા સુધીની લોન સરળતાથી ઉપલબ્ધ કરાવવામાં આવશે. ઉત્તરાયણના પતંગ રસિયાઓ માટે પવનની આગાહી. તો કે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે મકર સંક્રાંતિ પર માવઠું થાય તેવી હાલ 90% શક્યતા નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે જાન્યુઆરી મહિનામાં એકાદ માવઠું થઈ શકે છે. ઉત્તરાયણ દરમિયાન સવારના સમયે સારો પવન રહેશે. ઉત્તરાયણમાં બપોરના સમયે પવન ઘટી શકે છે, પરંતુ વાસી ઉત્તરાયણના દિવસે પવન સારો રહેશે. ઉત્તરાયણ દરમિયાન ઠંડા પવનો વહેશે અને 12થી 18 જાન્યુઆરી દરમિયાન માવઠાની આગાહી આંબાલાલ પટેલે કરી હતી. અમદાવાદમાં 11થી 14 જાન્યુઆરી દરમિયાન આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025 પણ યોજવામાં આવશે, જે લોકો જોવા જઈ શકે છે. વાત કરી લઈએ ખેડૂતોને સરકારી લાભ અથવા હપ્તો, તો કે અત્યાર સુધીમાં 1 કરોડ ખેડૂતોને ડિજિટલ ઓળખ મળી ગઈ છે. આગામી થોડાક વર્ષોમાં 11 આઈડી કાર્ડ 11 કરોડ આઈડી કાર્ડ બનાવવાનો લક્ષ્યાંક છે, જે ફાર્મર આઈડી કાર્ડ છે તે તમે જો હજુ ફાર્મર આઈડી કાર્ડ નથી બનાવ્યું તો બનાવી લેજો. ફાર્મર આઈડી હશે તો જ હપ્તા મળશે અને બીજી સરકારી યોજનાનો લાભ પણ મળશે. રેશન કાર્ડના સૌથી મોટા સમાચાર. 2025માં પણ સસ્તા દરે અનાજ મેળવવા માટે રેશન કાર્ડનું ઈ કેવાયસી જરૂરી હતું. આધાર કાર્ડ અને આધાર કાર્ડમાં રજિસ્ટર મોબાઈલ નંબરથી જ કેવાયસી તમે કરી શકશો. 2025માં રેશનવાળાને મોટો ઝટકો, કારણ કે ગ્રામીણ વિસ્તારમાં તમારી વાર્ષિક આવક 2 લાખથી વધુ છે અને શહેરી વિસ્તારમાં તમારી વાર્ષિક આવક 3 લાખથી વધુ છે તો તમને રેશન કાર્ડનો લાભ નહીં મળે. જો તમે આવકવેરો રિટર્ન ફાઇલ કરો છો તો પણ તમને રેશનકાર્ડ મળવાપાત્ર રહેશે નહીં. જો તમે ઉપરોક્ત કોઈપણ માપદંડો હેઠળ તમે આવો છો તો તમારે આ તમારું રેશનકાર્ડ સરેન્ડર કરાવવું વધુ યોગ્ય રહેશે, જો તમને કાયદાકીય મુશ્કેલીથી બચાવવું હોય તો. હવે વાત કરી લે, જો તમારી પાસે કાર, ટ્રેક્ટર અથવા કોઈ ફોર વ્હીલ છે તો પણ તમને રેશન કાર્ડનો લાભ નહીં મળે. જો તમારી પાસે ઘરમાં ફ્રીજ કે એર કન્ડિશન અથવા અન્ય લક્ઝરી વસ્તુ છે તો પણ તમને રેશનની વસ્તુ નહીં મળે. જો તમારા પરિવારમાં કોઈ સરકારી નોકરી કરે છે અને સમગ્ર પરિવારને રેશન કાર્ડનો લાભ નહીં મળે, એ પણ પરિવારને રેશન કાર્ડનો લાભ નહીં મળે. જો તમારી પાસે 100 યાર્ડથી વધુ જમીન હોય તો પણ તમને આ રેશન કાર્ડની વસ્તુ મળશે નહીં. તો આ હતી રેશન કાર્ડની નિયમો. સરકારના ગામડાઓને ભેટ, તો કે હવે ગુજરાત રાજ્ય ગ્રામીણ વિસ્તારમાં ઘરોને સ્માર્ટ હોમમાં રૂપાંતરિત કરવામાં આવશે. માર્કેટ કરતાં સસ્તા દરે ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટ કનેક્શન આપવામાં આવશે. વેલ્યુ એડેડ સર્વિસ એટલે કે VAS જેવી વાઈફાઈ સેવાઓ, કેબલ ટીવી એટલે કે free to air and paid channels, OTT, over the top ટેલિવિઝનથી જોડવામાં આવશે, જેથી ગેમિંગનો આનંદ મળી રહે. વાત કરી લઈએ ખેડૂતોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારે મહેસૂલ વિભાગ દ્વારા ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. એ મુજબ ગામના નમૂના નંબર 6માં ધિરાણની નોંધ પડાવવા કે ધિરાણની ભરપાઈ કર્યા બાદ નોંધને દૂર કરાવવા ઈ ધરા કેન્દ્રમાં નાયબ મામલતદાર સુધી લાંબા થવું પડે છે. જે ધિરાણના બોજો સરકાર ખેતી વિષયક સહકારી મંડળી બેંકમાં દાખલ થશે અને બેંક જ દૂર કરી શકશે. હવે વાત કરી લઈએ ઉત્તરાયણને લઈને મોટી ભેટ. ઉત્તરાયણને લઈને મોટી ભેટ, ગેસ થશે સસ્તું. ઉત્તરાયણમાં પહેલાં એલપીજી ગ્રાહકો માટે રાહતના સમાચાર સામે આવ્યા હતા. આજથી એલપીજી ગેસ સિલિન્ડરમાં 14 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. ગેસ સિલિન્ડરના દરોમાં રાહત માત્ર 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરમાં જ ઉપલબ્ધ હતું. ઘરેલું ગેસ સિલિન્ડર એટલે કે 14 કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તે 810 રૂપિયા આજુબાજુ મળતો હતો, જે સરકાર દ્વારા ઉજ્જવલા યોજનામાં ગ્રાહકોને 300 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. વાત કરી લઈએ આવાસ યોજનાને લઈને મોટા સમાચાર. પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના અંતર્ગત નવા લક્ષ્યાંક નક્કી કરવા માટે સર્વેનું કામ 10 જાન્યુઆરીથી શરૂ કરવામાં આવશે. આ માટે મંગળવારે તમામ સર્વેચરોને તાલીમ આપવામાં આવશે. સર્વેની કામગીરી એક મહિના પૂર્ણ કરવામાં લક્ષ્યાંક બાદ સર્વે તમામ પંચાયતોમાં લાયક લાભાર્થીની યાદી તૈયાર કરી ગ્રામ વિકાસને વિભાગમાં મોકલવામાં આવશે.
અહીં બ્લોક મુજબ તૈયાર કરેલી તમામ યાદીઓને મુખ્યાલયને મોકલવાની રહેશે. આ પછી જિલ્લા અને બ્લોક મુજબ લક્ષ્યાંક નક્કી કરવામાં આવશે અને લાભાર્થીને મકાનો બાંધવા માટે ભંડોળ ઉપલબ્ધ કરવામાં આવશે. વાત કરી રહ્યા 2025માં ફ્રી સિલાઈ મશીનની યોજનાની. પીએમ ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત 2025 આ યોજનાનો લાભ ગામ અને શહેરી બંનેના 2020થી 24 વર્ષની મહિલા ઉઠાવી શકે છે. આ માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ કરી શકાય છે. જો તમે મહિલા મફત સિલાઈ મશીન મેળવવા માગો છો તો તમે સત્તાવાર વેબસાઇટ www.india.gov.in પર જવું પડશે. આ સરકારી વેબસાઇટ પર જઈને તમારે ફ્રી સિલાઈ મશીનની લિંક મળી રહેશે. જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, જન્મનો દાખલો, આવકનું પ્રમાણપત્ર, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝનો ફોટો. અરજી કરવાની શરૂઆત 15 જાન્યુઆરી 2025થી 31 જાન્યુઆરી 2025 સુધીની છે. હવે વાત કરી લઈએ સરકારી લાભ, આધાર કાર્ડ ફરજિયાત રહેશે. તો જો તમારું નવું બેંક ખાતું ખોલાવવું છે, સિમ કાર્ડ ખરીદવું છે કે કોઈ સરકારી યોજનાનો લાભ મેળવવો છે, તો આવી સ્થિતિમાં તમારું આધાર કાર્ડ અપડેટ રાખવું ખૂબ જ જરૂરી છે. જો તમારા આધાર કાર્ડને 10 વર્ષ થઈ ગયા છે તો તમે આમાં મોબાઈલ નંબર, સરનામું, નામ બદલી ગયું હશે અને અપડેટ કરાવવું જરૂરી છે. એટલે આધાર કાર્ડને વહેલી તકે અપડેટ કરાવવા સરકારનો આદેશ છે. જો તમે આધાર કાર્ડ અપડેટ નહીં રાખો તો તમારા બેંક અને સરકારી યોજનાનો લાભ મેળવવામાં તમને મુશ્કેલી પડશે. વાત કરી લે 2025માં નવો સુધારો, જેનાથી ખેડૂતો બધા ખુશ. આજે ખેડૂત પાક સંરક્ષણ માટે તાર ફેન્સિંગ લગાવવાની યોજનામાં સુધારો કર્યો છે. ખેડૂત દ્વારા સરકારમાં કરવામાં આવેલી રજૂઆતને પરિણામે આ સુધારો કરાયો છે. ઊંચાઈ અને પહોળાઈ હયાત ધારા ધોરણ 25%ની છૂટછાટ આપવામાં આવી હતી. હવેથી આઈએસઆઈના માર્કાવાળી જગ્યાઓ પર ખેડૂતો પોતાની પસંદગીનું મટીરિયલ ખરીદી શકશે. જોકે જીએસટીવાળું બિલ લેવું ફરજિયાત છે. બે થાંભલા વચ્ચેનું અંતર 3 મીટરની હયાત જોગવાઈમાં પણ 25%ની છૂટછાટ અપાય છે અને 15 મીટરના સહાયક થાંભલા અને આજુબાજુ મૂકવાની જોગવાઈ પણ સામે ખેડૂતો પોતાની અનુકૂળતા મુજબ કરી શકે તેવી છૂટછાટ અપાય છે. આ યોજનામાં બે હપ્તાની સહાય પૂરી પાડે છે. પ્રથમ તબક્કા દરમિયાન 50% ખેડૂતોની સબસિડી મળવાપાત્ર રહેશે, જે 100 પ્રતિ મીટર અથવા તો કુલ ખર્ચના 50% છે. જે ઓછું હશે તે મળશે. તો આ હતા આજના મિત્રો સમાચાર.